હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ ગુજરાતીનું વર્ષ બે હજાર ચોવીસનું નવું પાઠ્યપુસ્તક પલાશનું કાવ્ય નંબર પાંચ જય જય ગરવી ગુજરાતનું કાવ્યગાન સંપૂર્ણ સમજૂતી સાથે આ વિડીયોમાં જોઈશું. કવિ પરિચય. જય જય ગરવી ગુજરાત કવિતાના કવિ છે નર્મદ. કવિ નર્મદનો જન્મ ગુજરાતના સુરત શહેરમાં ઈસવીસન અઢારસો ને છ્યાસીમાં થયો હતો. તેમનું પૂરું નામ નર્મદાશંકર લાભશંકર દવે હતું. કવિ નર્મદનો ગુજરાત પ્રત્યેનો પ્રેમ અને ગર્વ આ કાવ્યમાં રજૂ થાય છે. તો ચાલો આપણે કાવ્યનું સુમધુર ગાન કરીએ.
જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. દીપે અરુણુ પરભાત, જય જય ગરવી ગુજરાત. ધ્વજ પ્રકાશ છે ઝળળ કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત. તું ભણવ ભણવ નિજ સંતતિ સૌને પ્રેમ ભક્તિની રીત. ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. ઉત્તરમાં અંબા માત, પૂરવમાં કાળી માત છે, દક્ષિણ દિશમાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ ને સોમનાથ ને દ્વારકેશ એ પશ્ચિમ કેરા દેવ છે સહાયમાં સાક્ષાત. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. નદી તાપી નર્મદા જોય, મહિને બીજી પણ જોય, વળી જોય સુભટના જુદ્ધ રમણને રત્નાકર સાગર. પર્વત ઉપરથી વીર પૂર્વજો દે આશીષ જય કર, સંપે સોહે સૌજાત. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
તે અણહિલવાડના રંગ, તે સિદ્ધરાજ જય સંગ. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. શુભ શકુન દિશે મધ્યાન શોભશે, વીતી ગઈ છે રાત. જન ઘૂમ નર્મદા સાત. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. દીપે અરુણુ પરભાત. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
કાવ્યની સમજૂતી. જય જય ગરવી ગુજરાત, દીપે અરુણો પ્રભાત. હે ગૌરવશાળી ગુજરાત, તારો જય જયકાર હો. પ્રભાતના લાલ રંગથી સવાર દીપી રહી છે. ધ્વજ પ્રકાશશે ઝળહળ કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત. પ્રેમ અને શૌર્યના પ્રતીક સમો કેસરી રંગનો ધ્વજ પ્રકાશશે. તું ભણવ ભણવ નિજ સંતતિ, સહુને પ્રેમ ભક્તિની રીત. હે ગુજરાત, તું તારા સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવ. ઊંચી તુજ સુંદર જાત, તું જાતે ઉચ્ચ કોટીનો છે. જય જય ગરવી ગુજરાત. હે ગૌરવશાળી ગુજરાત, તારો જય જયકાર હો. ઉત્તરમાં અંબા માતા, પૂરવમાં કાળી માત. ઉત્તર દિશામાં અંબા માતા, પૂર્વ દિશામાં કાળી માતા છે. દક્ષિણ દિશામાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ. દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ રક્ષા કરી રહ્યા છે ને સોમનાથ ને દ્વારકેશ એ પશ્ચિમ કેરા દેવ છે. સહાયમાં સાક્ષાત જય જય ગરવી ગુજરાત. પશ્ચિમ દિશામાં સોમનાથ અને દ્વારકેશ રક્ષા કરે છે. હે ગુજરાત, તારો જય જયકાર હો. નદી તાપી નર્મદા જોઈ. તાપી અને નર્મદા જોઈ. મહીને બીજી પણ જોઈ. મહી નદી અને બીજી નદીઓ પણ જોઈ. વળી જોઈ સુભટના યુદ્ધ રમણ. સુભટ એટલે બહાદુર લડવૈયાઓ અને યુદ્ધ રમણ એટલે યુદ્ધની ક્રીડા. તારા આંગણે સુરવીર લડવૈયાઓના શૌર્યભર્યા યુદ્ધો પણ જોયા ને રત્નાકર સાગર અને રત્નોની ખાણ સમો રત્નાકર સમુદ્ર પણ જોયો. પર્વત પરથી વીર પૂર્વજો દે આશીષ જય જયકાર. પર્વતના ઊંચા શિખરો પરથી પૂર્વજો વિજય મળે એવી આશીષ વરસાવી રહ્યા છે. સંપે સોહે સૌ જાત, જય જય ગરવી ગુજરાત. સમગ્ર તારી જાત સંપથી શોભી રહી છે. હે ગુજરાત, તારો જય જયકાર હો. તે અણહિલવાડના રંગ, તે સિદ્ધરાજ જયસિંહ. સિદ્ધરાજ જયસિંહને અણહિલવાડની કીર્તિ. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. હે મા ગુર્જરી, આ કીર્તિથી પણ અધિક કીર્તિ સત્વરે પ્રાપ્ત થશે. શુભ શુકન દિશે મધ્યાહ્ન શોભશે, વીતી ગઈ છે રાત. કલ્યાણકારી શુભ સંકેત મળી રહ્યા છે. રાત વીતી ગઈ છે, ફરી મધ્યાહ્ન તપશે. જન ઘૂમે નર્મદા સાથ, જય જય ગરવી ગુજરાત. નર્મદા સાથે સૌ ઘૂમી રહ્યા છે. હે ગુજરાત, તારો જય જયકાર હો, તારો જય જયકાર હો. આમ આ કાવ્યમાં કવિએ ગુજરાતના ભૌગોલિક સ્થાન, ગુજરાતીઓના ખમીર, સાહસ અને પરાક્રમનું વર્ણન કરી ગુજરાતના ઉજળા ભવિષ્યની વાત સુંદર રીતે રજૂ કરી છે.